Good morning Priyansh, good morning Priyansh. આજે ફર્સ્ટ ટાઈમ જાય છે સ્કૂલ. ટ્યુશન કે સ્કૂલ મમ્મી?
સ્કૂલે જાય છે.
સ્કૂલે જાય છે? હે, તું દીદીની જેમ જઈશ?
હા, જો બેગ છે અને પાછળ ફર બેગ બતાય ડેડીને, પાપાને બતાય બેગ.
અરે વાહ, બેગ બતાવી દો, બેગ બતાવી દો.
જો જો રેબિટ વાળું છે.
અરે વાહ, રેબિટ વાળું બેગ. ઓહો હો. તો પ્રિયાંશ જાય છે સ્કૂલે અને અમે બધા હરખના છે ને, આમ શું કહેવાય, રોવા મળશે એવું લાગે અત્યારે તો, એટલો બધો હરખ થાય છે અમને.
રોવા મળશું.
મમ્મી, તમને કેટલો હરખ થાય છે?
મારું તો પૂછતો જ નહીં.
મમ્મી, મારે હારે આવવું છે. કઈ જગ્યાએ જાવ છો તમે? હે, કઈ જગ્યાએ જાવ છો? એ તો એમ. ચાલો, bye bye, bye bye Priyansh. આમ અહીંયા મને કહેતો ખરી, આમ ટાટા, Bye bye, Tata.
બાય બાય કહી દે ઉપર.
આમ આમ અહીંયા આમ જો, સીયું તો કહી દે.
પાપાને સી કહી દે, સી કહી દે.
તું ત્યાં શું કરીશ? રમીશ?
હા હા, નાસ્તો લીધો છે.
પછી વોટર બેગ લઈ ગયો છો? નાસ્તાનું લીધો છે?
હા.
સાવ સારું, ચાલો. અહીંયા ફર્સ્ટ ટાઈમ જાય છે આજે સ્કૂલે અને અહીંયા જો બધા હરખમાં જો, બધાને બહુ હરખ થાય છે. જોઈએ હવે સ્કૂલે શું થાય છે ને, જરાક જોશો આપણે કે કેવું રહે છે આજે એમનું. હમણાં મમ્મી સાથે આવે છે પાછો રિટર્ન કે પછી ત્યાં રોકાઈ જાય. रेशमा जी कुछ नाराज हो चुके हैं हमारे से, क्या हुआ है तो सुबह से नाराज है आप हमारे से?
હું કાંઈ નારાજ નથી.
ના, નારાજ જ છો. સવાર મેં બોલાવી તું બોલતી નથી મારી હારે ને.
ક્યારે બોલાય? હજી તો મળ્યા નથી, પેલા બોલાવી દીધી.
બોલતી નથી, ચાલતી નથી, કેમ રીસાણી? હે, કેમ રિસાઈ ગઈ છો? પ્રિયાંશને સ્કૂલે મૂકી આવ્યા એટલે? હે,
મને નથી ખબર એને સ્કૂલે મૂકી આવી.
તને નથી ખબર સ્કૂલે ગયો છે એ આજે? હે, ટ્યુશન ગયો છે.
સારું ને, મને તો બહુ ગમ્યું.
બહુ કેમું પ્રિયાંશ છે ને બે દિવસથી જીદ કરતો હતો અને બહુ જ તોફાન કરતો હતો ને, એટલે આજે એના બા એને સ્કૂલે લઈને ગયા છે કે છોકરાઓ આરે બેસે ને રમે ને, એટલે નાની અમથી ટ્યુશનમાં ગયા છે.
હમ.
ત્યાં અમારા બાજુમાં જ છે. એટલે શું છે કે ત્યાં બધા છોકરાઓને ભાળે ને રમે ને એવું કરે કે નહીં, એટલે એટલે રેશમાજી થોડાક દુઃખી થઈ ગયા છે.
ના ના, મને ખબર નથી, દુખી કેમ થાવ?
હમ
સારું ને, એટલી શાંતિ. મગજ પકાવ્યું છે ત્રણ દીથા, નકરી ચીસો પાડી પાડી.
કેમ? પછી તો થોડીક તો થોડી જીદ વધતી જાય ને.
હા, તે સારું.
અમુક અમુક હોર્મોન્સ છે ને, અમુક અમુક બાળકોમાં ક્યારેક ક્યારેક આવ્યા કરે. એમાં શું છે, આપણે એને એને એમ થાય છે કે હલો, એને એમ જોયું ને તમે મોબાઈલમાં ધ્યાન દે છે, અહીંયા નથી દેતી.
હમ.
શું કામ નથી દેતી ને એ તમે હવે નોટિસ કરી લો. કેમ કે મેં તમને કીધું એવું છે, થોડીક એ રિસાઈ ગઈ છે. કાલે તો એને ઢીબો હતો.
હમ. ધીમે તોફાન કરે તો પછી તો લિમિટ હોય કાંઈક તોફાન કરવાની અને અમારી શું કહેવાય, કંટ્રોલ કરવાની.
એમ ન હોય એમ. હમ તો હવે એ જીત કરે એમાં તો શું છે કે ભાઈ આપણે વારે ઘડીએ એને ભાઈ
હા તો કાંઈ નહીં, હવે છ કલાક તમારે રાખવાના, છ કલાક મારે રાખવાની, એવા વારા છે અમે.
તો છ કલાક હું ને છ કલાક નહીં બાર કલાક રાખીએ અમે, એવું કાંઈ ના હોય.
હા જોવી આપણે, હું બતાવીશ.
તો તું કેટલી કલાક રાખે?
હા પણ હું તમે બાર કલાક તમે જ કીધું, મારે એવું કાંઈ ન હોય, હું બાર કલાક રાખીશ.
હમ
તહેવાર નથી ને તહેવાર વગરની વાતો કરે.
જોયું ને, આવી રીતે છે. તો તમારી ઘરે પણ આવી રીતે કોઈ દી થયું હોય તો આમને ટિપ્સ આપો નાની અમથી કે આની માટે શું કરવું જોઈએ. રેશમાજી મોઢું ફૂલાવીને બેઠા છે.
એ તો હું એક્સરસાઇઝ કરીશ
કેની
સ્કીનની, એટલે બેઠા બેઠા આમ કરીએ તો આમ સારી રે.
કેમ સ્કીન એનથી શું થાય? સારી રે સ્કીન એવું હોય, પણ એમ તો તું રૂપાળી જ છો, બહુ સુંદર લાગે છો, સુંદર લાગે છો બહુ.
એટલું રૂપાળાનું ન હોય.
સાચી નેચરલ બ્યુટી છે તું, નેચરલ. બે તો વખાણ કરી દઉં ને, તું બહુ નેચરલ બ્યુટી છો, બહુ સુંદર લાગે છો.
હલો Hello madam.
આવી ગયા, આવી ગયા છો ભાભી, આવી ગયા, આવી ગયા છે.
આયો આયો. તું સ્કૂલે ગયો તો?
શેતાન, શેતાન કા રાજા.
હે, તું સ્કૂલે ગયો તો?
સ્કૂલે ગયો તા?
અરે અરે, મમ્મી મમ્મી.
હે ભાઈ ત્યાં અંદર નહીં જવા દેતા. તો પ્રિયાંશ સ્કૂલે જઈ આવ્યો છે અને જોવો તમે જોઈ શકો છો એમ આટલો બધો હેપી થઈને આવ્યો છે. કેવું લાગ્યું સ્કૂલે, મજા આવી? હે સ્કૂલે ગયો તો?
યાર મોસમ પીવી જાવ.
હે સ્કૂલે ગયો તો? અરે અરે અરે,
એ બંધ હતું આજ પાછું મુહૂર્તમાં અમારે સોનલબેન ત્યાં બેઠા.
કેમ થયું મમ્મી સ્કૂલે?
મુહૂર્તમાં બંધ હતું આજ, રજા
લ્યો
રજા હતી.
હતી.
રજા હતી, મુહૂર્તમાં જ રાખી રજા.
ગણપતિ ચોથની રજા હતી.
હા
પછી બાજુમાં સોનલબેન કરાવે છે, મોટા છોકરા આપણે સોનલભાઈ.
હા હા
પછી ત્યાં મેં કીધું અમને ઘડીક વાર બેસવા ગયો, અમારા આજ પેલો દિવસ છે.
હા, એટલે અમારો ટાઈમ પાસ થઈ જાય પેલા.
મેં કીધું અમે પાછા જઈશું તો કાલ પાછા આવશું જ નહીં. કલાક
નાસ્તો કર્યો?
નાસ્તો કર્યો?
બેઠો, હાલે હોમવર્ક બતાય ડેડીને કેવું હોમવર્ક કર્યું.
કેવું કર્યું હોમવર્ક?
હા જો
લાવો, પેલા દિવસે રજા પડી ગઈ છે સ્કૂલમાં.
પેલા દિવસે રાહુલભાઈ ઓફર ન હોય, થોડીક વાર બેહીને વહી આવવાનું હોય.
ઓફર હોય એવું હોય, એ બી છે હો.
જો
ઓ વાવ,
જો કોણે કર્યું? એ કર્યું.
પ્રિયાંશ છે, પ્રિયાંશ છે તો એકડો બગડો ને તગડો કર્યો છે.
હા હા, એક બેન ત્રણ કરી નાખ્યા.
હવે એક બેન ત્રણ થઈ જવાની છે અમારી. ના ના એવું નથી, આ તો ખાલી જસ્ટ મજાક કરે છે. ફાઇનલી જમવા બેસી ગયા છે અને બધા જણા જમવા બેસી ગયા છે. પ્રિયાંશ પણ આજે જમવા બેસી ગયો છે. પ્રિયાંશ ટ્યુશન ગયો તો આજે?
આજે ટ્યુશન ગયો તો નહીં, ટ્યુશન નહીં, સ્કૂલે ગયો.
હે સ્કૂલે નહીં, ટ્યુશન કહેવાય. એટલે આમ ઘર ઘર આવ ટ્યુશન એમ. હું પણ ટ્યુશનમાં એવું છું, પેલા દિવસે રજા રહી ગઈ, પેલા દિવસે રજા રહી ગઈ એટલે જો કેવો મોજમાં છે આજે. આજે થોડોક ટ્યુશન ગયો છે ને થોડોક મોજમાં છે. અવાર અવારમાં મળે
ત્યાં મેં બધા ત્યાં મેં બધા કીધા હતા ને એટલે લાઈન ઉપર આવી ગયો.
એવું છે. હા, એવું લાઈન ઉપર આવી જાય એવું હોય.
હા કાપા ખબર નહીં આવે, રજા કે છે મને.
હા, અને રેશમાજી તો તમને ખબર છે નારાજ છે એટલે આજે કઈ બોલી નથી રહી જો ને.
મૌન વ્રત લીધું.
બહુ સારું, મન વ્રત લઈ સારું. અને જમવામાં આજે તમે જોઈ શકો છો અડધું તવલું તો ખવાઈ ગયું છે. મારી માટે વધ્યું છે કોબીનું શાક છે, સાથે શું છે આ?
કેપ્સિકમ.
કેપ્સિકમ, કોબી ને કેપ્સિકમ. ચાલો તો આપણે જમી લઈએ. અને દાળ ભાત પણ છે સાથે, પાપડ, મઠિયા પાપડ હો. બપોરના સાડા પાંચ વાગી ગયા છે ને અહીંયા ધબ ધબાટી બોલાવે છે છોકરાઓ, ગણપતિની ધબ ધબાટી બોલાવે છે. કેમ લાગે તારે? માથાનો દુખાવો થઈ ગયો ને? પણ આમ તાલમાં વગાડે છે કે નહીં? અને પ્રિયા છે જોવો ત્યાં ઊભો ઊભો વગાડે જો.
એ ઉતાવળો થાય છે મમ્મી હાલ આરતીમાં એમ.
આરતીમાં જાવ છો? અચ્છા, તું શું ખાય છે?
Apple
wafer, Apple.
Apple
અત્યારે એપલ બોલશો ને તો વેફર લાગે છે.
થોડીક તકલીફ થાય.
હા ઓકે. અને જોઈ શકો છો તમે સાડા છ વાગી ગયા છે. પપ્પા અહીંયા બેઠા છે અને હજી કસ્ટમરની લાઈન બધી પૂરી થઈ છે, એટલે આવા ટાઈમે અમારે શું છે થોડાક ફ્રી હોઈએ અને સાથે સાથે નાના કામ ઓછા હોય છે.
એવું કઈ નહીં, કાલે આઠ વાગે નથી લેવા આવ્યા.
હા, આઠ વાગે સાત વાગે એવી રીતે, મતલબ આમ કઈ નક્કી ના હોય.
હા, ગમે ત્યારે ઘરે મને તો રાતે આવી ઘણી વખત નથી આવતા.
આવે જ આવે છે,
ફ્રી હોય ત્યારે ગમે આવે, એને તો કઈ નક્કી ના હોય.
ટાઈમિંગ તો ફિક્સ ના હોય એમ, જ્યારે ફ્રી થાય ત્યારે આવે ને. છોકરાઓ ધબધબાટી બોલાવી, તું જાને જો તો બતાવી તો ખરી.
જાવ.
रेशमा जी फिर से चले गए उस पार्लर में। पार्लर में क्या कर रहे हैं आप?
ઘણા તો કસ્ટમર આવે ને એને ખબર નથી કે આપણે પાર્લર પણ ચલાવીએ છીએ. તમે ઘણી વખત બતાવેલું જ છે અમારું પાર્લર,
अच्छा, હમ પાર્લર તો ઘણી વખત બતાવ્યું છે.
પણ ખ્યાલ ન હોય, ન જોયું હોય, અપડેટ ન જોયું હોય કે જાણવું ન હોય એટલે ના ખબર હોય.
હમ તો તમે જણાવી દો ને.
શું જણાવી દે કે અમારે પાર્લર પણ છે, કુર્તીની શોપ પણ છે, મનસ્વી ફેશન.
હા
અને આજે કાંઈ બહુ મૂડ નથી બોલવાનું, કારણ કે બહુ માથું દુખે છે અને થોડાક થાકી પણ આજે આમ
ઓકે. હા, મૂડ મૂડ નથી અને મારી યાર બાયધી છે એટલે હો, બીજું કઈ પ્રોબ્લેમ નથી, બાયધી છે મેન એ પ્રોબ્લેમ છે.
બાકી હું તમારા કઈ નથી બાકી. આવું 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 આમ જો
એમ નહીં, હર વખતે તમારો જ વાંક હોય કે અમારો વાંક હોય એ મને કે. હે
બાકી એવું ન હોય, હું ક્યારે તમારા બાકી પ્રિયાંશ એવું કરે તોફાન એટલે થોડોક.
હા,
બાકી આજ તો ટ્યુશન હું મોકલો એટલે પેલો દિવસ કેવો રહ્યો પ્રિયાંશ નહીં તો પ્રિયાંશને ખબર ને એના મેમને ખબર. એમાંય પ્રિયાંશના ભાઈ કેવા મુહૂર્તમાં જ રજા રજા આવી એટલે મને લાગે છે કે ભણશે ત્યાં સુધી નકરી રજા જ આવશે.
રજા આવી, મુહૂર્તમાં રજા આવી એટલે મને લાગે છે
લાગ હા
પેલા દિવસે પણ પૂછ્યા વગર ના જાવ તો એમ જ થાય ને.
હું બધા પછી કાંઈ નહીં, પણ નક્કી જ થઈ ગયું ની બાની
અને કોના કોના છોકરાઓ જ્યારે સ્કૂલે ગયા હતા ત્યારે ફર્સ્ટ ટાઈમ એનો કેવું રિએક્શન હતું ને એ અમને કોમેન્ટમાં કહેજો કે તમારું રિએક્શન કેવું હતું.
એમના છોકરાઓનું.
અને બાકી બાકી કાલની કોમેન્ટો બહુ બધી સરસ સરસ કોમેન્ટો હતી.
હા, કોમેન્ટ પણ એક મનસ્વી માટે કંઈક ઉખાણા જેવું આવ્યું છે.
હા
આઠ ભેંસ બાર ગાય તો પગ કેટલા થાય? મનસ્વી માટે છે, તો મનસ્વી મળે ને ત્યારે એ કોમેન્ટ નો જવાબ આપીએ. બાકી હા
હા, તો આઠ ભેંસ બાર ગાય, તો તમારી પાસે પગ કેટલા?
તો તમે પણ જવાબ આપજો. આપણે મનસ્વી પાસે તો લેશું જ જવાબ.
તમે પણ જવાબ આપજો. મનસ્વી પાસે લેશું, પણ તમે પણ જવાબ આપજો. મનસ્વી પાસે રાત્રે લેશું. બ્લોગ ખતમ થવા આવે ને ત્યારે આપણે જોશું. રેડી? ગણપતિ બાપા આવી ગયા?
એમાં શું છે,
હા, આવી ગયા છે ગણપતિ બાપા પણ. હોમ ટૂર વિડીયો બનાવજો યાર. હોમ ટૂરનો વિડીયો મેં તમને કીધું એમ રાહુલ નવાપરા ચેનલ ઉપર આપણે ઓલરેડી મૂકેલો છે, એટલે તમે ત્યાં જઈને જોઈ શકો છો. તમારા બ્લોગ બહુ નાના બહુ બનાવો છો, મજા નથી આવતી જોવાનું, કંઈક નવીન કરો. લે કે હવે
નવીનમાં એવું છે, બહુ બધું કરવું છે. એક તો હું રાહુલને એક દિવસ એમ કહેતી હતી કે આપણે કોમ્પિટિશન રાખવું છે ને આમ કરવું છે, ગેમ રમવી છે ને બહુ બધું કરવું હોય અમારે એક્ટિવિટી. પણ સાંજના ટાઈમમાં ફ્રી હોય ને સાંજના ટાઈમમાં અમે શૂટિંગ ના લઈ શકીએ. થોડુંક આપણે લાઇટનો ઇશ્યુ આવે, ડાર્ક દેખાય, દેખાવામાં પ્રોબ્લેમ આવે એટલે. અને સાંજે થોડાક બધા પોતપોતાની રીતના થોડાક વ્યસ્ત થઈ ગયા હોય. બાકી દિવસે તો વ્યસ્ત હોય છે, નકર એક્ટિવિટી તો મનમાં બહુ બધી ચાલી રહી છે અને અમને ગમે પણ. તમને ના ગમે ને એટલે અમને ચેલેન્જ આપી ગમે, પછી ગેમ રમવી ગમે.
ચાલો હવે એક કામ કરીએ, તો તમે તમે કોમેન્ટ કરો કે અમે શું કરીએ.
તમે કોમેન્ટ કરો,
ઓકે, નવીન તમને તમારે શું જોવું છે અમારી પાસે એ અમને કયો કોમેન્ટમાં, એટલે આપણે એવું કંઈક કરીએ.
અમે એ કરશું.
રેડી? અને મને ઓર્ડર આપી આપી દો તમારી કિટી પાર્ટીમાં. મેં ન્યૂ રેસીપી ફ્રૂટી પાણીપુરી. વાહ ભાઈ વાહ, તમે ભાઈ રોજ નવી નવી રેસીપી બનાવો છો. તમે તો યાર બહુ સરસ સરસ રેસીપી બનાવો છો. ક્યારેક ક્યારેક અમને ફોટા પણ મોકલતા રહેજો હે રેસીપીના.
હા, રેસીપીના ફોટા મોકલતા રહેજો.
હા, તો અમને પણ ખબર પડે કે કેવી ફ્રૂટી પાણીપુરી.
કેવી કીધી? ફ્રૂટી? ફ્રૂટી પાણીપુરી.
હા, એ નવી પાણીપુરી આવી, તે જોયું છે?
મારે નામ નામે પહેલી વખત સાંભળ્યું.
હમ
નામ સાંભળતા જ મોઢામાં પાણી આવી ગયું. પાણીપુરી એટલે આગળ તો પછી ગમે હોય ચાલે.
હમ એટલે આજની કોમેન્ટો તો આવી બધી હતી, એટલે કોમેન્ટો કરતા રહો તો અમને ખબર પડે કે કઈ કઈ કોમેન્ટો કરો છો અને અમે એ વાંચશું જ્યારે બી ટાઈમ મળે છે. તમને ખબર જ છે.
બાકી છે ને ચેલેન્જ કઈ આપી, કઈ ગેમ રમવી, કઈ કોમેન્ટ કરજો, અમે એ ઉપર ટ્રાય કરશું. અને ચેલેન્જ કંઈક જોરદાર. મને તો હમણાં એક વખત એવો વિચાર આવ્યો હતો.
નહીં નહીં નહીં, કહેવાનું નહીં, બધાને પહેલાં જવાબ આવી જાય પછી.
ઓકે હાલો, પેલા બધાનો જવાબ આપે ત્યારે હું તમને મારું કહીશ કે મારે છે ને ચેલેન્જ રાખવી હતી.
આવી ચેલેન્જ રાખવી જોઈએ કે ના રાખવી જોઈએ?
હા, એમ કે બસ એની ચેલેન્જ રાખવી ને કેવું એમ.
હમ ઓકે ઓકે, તો તમે લોકો તૈયાર થઈ જાજો ફટાફટ. ઓકે.
ગણપતિ બાપા મોર્યા,
માથે મુંગટ વાળા,
મોર્યા મોર્યા મોર્યા,
મોર્યા મોર્યા ગણપતિ બાપા મોર્યા,
મોર્યા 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 ગણપતિ બાપા મોર્યા,
આ ગણપતિ બાપા મોર્યા,
ગણપતિ બાપા મોર્યા.
અને મકાન કટિંગ કરવા બેસી ગયા છે, ફ્રી થઈ ગયા ભાભી, મમ્મી ને હું ને અમે ઘડીક કીધું હવે આરામ કરી લે.
મને તો ગણપતિ દાદાની પ્રસાદી ગળામાં ચોટ ચોટી ગઈ.
કાં હું છું
જેવી મોઢામાં મૂકી ને એ ભેગી જ ગળામાં ગઈ ગઈ ને
ટટકી ગઈ નાની,
ટોપરાનું ઓલું હતું.
એટલે ખરેડી પડી ગઈ.
એટલે બહુ અઘરું થઈ ગયું.
થોડુંક અઘરું લાગ્યું છે, અઘરું થઈ ગયું છે. અને આ ઢોલ હવે કેવો તાલમાં મજા આવે સાંભળવાની.
હવે જો ગણપત દાદા જશે દસ દિવસ પછી, પછી પંદર દિવસ શાંતિ રહેશે, ત્યાં માતાજી આવશે. તો માતાજીમાં આટલું બધું નહીં થાય.
એમાં એટલું બધું નહીં થાય ને પછી આવશે દિવાળી, ફટાકડા,
માતાજીમાં શું છે કે ગરબા વાગશે મોડે સુધી, પણ આ જે ઢોલનો અવાજ છે ને કાંઈ બેસુરો હોય, તાલ વગર, છોકરા ઢીપતા હોય ને એને જેવું લાગે, એટલે માથું દુખવા માંડે.
ઈ મજા આવે. બે સુર છોકરાને મારતા હોય ને જેમ,
ગણપત દાદાનું શું થાય?
કોને ખબર આવું બે સુરું. ગણપતિ દાદા શું કહેતા છે એક વખત કયો તો તમે વિચારો તો. અને ગણ
પણ એમ નહીં, આ ગણપતિમાં આ બધા ઢોલ નું ક્યાં રાખ્યું? બધા સ્ટેશનરી વાળા ઢોલના ડબલા લાવી લાવીને મૂકી દીધા.
અરે આ મોટી દુકાન મિડલ પોઈન્ટમાં ખુલી, મોટા મોટા ઢોલ થર મારી દીધા છે પાંચ પાંચ.
એમ નહીં, તમે કયો તો ગણપતિ દાદાનું શું થતું હશે ઈ કયો. ગણપતિ બાપા શું વિચારતા છે આ દસ દિવસ
ગણપતિ બાપાનો ઉત્સવ આવ્યો જ્યારે આપણે ભારતના આઝાદીની ચળવળ હાલતી હતી ને, ત્યારે બધાને ભેગા ન થવા દેતા. બે ત્રણ જણા ભેગા થાય ને એટલે પકડીને જેલમાં નાખી દેતા હતા બ્રિટિશનો, અંગ્રેજો. એટલે આપણા જે સ્વતંત્ર સેનાનીઓ હતા ને, એને એવો વિચાર કર્યો કે ભેગું તો થવું પડે, સંગઠન કઈ પણ આયોજન કરવું આયોજન કરવું હોય તો ભેગું થયા વગર તો થાય નહીં.
પ્લાન કરવા માટે આયોજન
એટલે ચોક હોય ને ત્યાં ગણપતિ દાદાની મૂર્તિ બેસાડી, મંડપ કર્યો અને મંડપમાં મૂર્તિ પધરાવી. એટલે ભગવાનની મૂર્તિની પૂજા બાને ભેગા થાય અને જે કાંઈ આયોજન હોય ને એ એકાબીજા સમજી લે.
એ
એટલે જ્યાં સંદેશા પેલા તો ફોન નતા, જ્યાં સુધી સંદેશા મોકલવાના હોય ને એ મોકલી દે. એટલા માટે થઈને ગણપતિ દસ દિવસ સુધીનો આવ્યો ઉત્સવ. બાકી ગણપતિનો ઉત્સવ પેલા હતો નહીં. મરાઠી લોકો કરતા, પણ ગણપતિ બાપાને બેસાડીને એના ઘરમાં હોય કે એવી રીતે નાનકડું શેરીમાં કે બેસાડીને પૂજા કરતા. બાકી આ બધું હતું નહીં. આ બધો ખોટો અવાજ છે, કારણ વગરનો.
એટલે મતલબમાં ગણપતિ ઉત્સવ આના ઉપરથી આવ્યો છે એમ ને?
હા, ગણપતિ ઉત્સવ
અને ગામડે અહીંયા સુરતમાં ગણપતિ ઉત્સવ કેતા
ગામડે ખબર નહોતી.
ગામડે તો અત્યાર સુધી ખબર જ નથી. આપણે નાના હતા ત્યારે કઈ ગણપતિ આવ્યા?
નહીં, કોઈ દી નહીં.
તો પછી
અને હજુ ગામડે ઓછું હો,
અત્યારે તો શેરીએ શેરીએ બેહાડવા માંડ્યા, ન્યાય નાસ્તા સિસ્ટમ ને બધું થઈ ગયું.
ન્યાય તે ગામડે ગામડે તે ભારે કર્યું.
હા.
મને એમ કે હવે જો ન્યા નહીં,
પણ એમાં શું છે કે સિટી વાળા જાય એટલે બધે પછી થોડુંક ફેલાવે નહીં,
બાકી કાંઈ રાખે મમ્મી.
ચેપ ન લગાડ્યા, ચેપી કહેવાય રોગ.
હમ ચેપી રોગ એમ નહીં, પણ ગણપતિ બેહાડે નો વાંધો નહીં, પણ ગણપતિ બાપા મને ઈ થાય કે આ દસ એવું થાતું હું હશે ઈ કયો તો તમે ઇમેજિન કરીને કયો કે ગણ
એ એને ભગવાનનું સ્વરૂપ કેવું છે? શાંત, સૌમ્ય, સ્થિર એવું. અને આ ઘોંઘાટમાં ભગવાન ઊભા ન રહે. પૂછજો ભાઈને.
નો ઉભા રે. હું કેવું ભાઈ, ગણ આ ઘોંઘાટમાં ઉભા રે ગણપતિ બાપા?
એનું અરે ના ના ના,
ગણપતિ બાપાને કેવું વાતાવરણ ગમે?
ગણપતિ બાપાને ઘોંઘાટ વાળું વાતાવરણ જોઈએ.
જો.
આ ઘોંઘાટ જેને કરવો હોય એ ઘોંઘાટ વાળો જ કે ને. તમને કેવું ગમે? શાંત ગમે?
મને તો પહેલેથી શાંત વાતાવરણ હોય ને ગમે.
તો ગણપતિ બાપાનું હું થતું હશે વિચારો તો આપણું માથું પાકી જતું છે. એને તો બધા શહેરોમાં, બધા ગામડામાં, બધી શેરીમાં, ઘરે ઘરે આ વાગતું હશે. ગણપતિ બાપા કે આખું વરસ યાદ ન કરે ને પછી આ દહ દીમાં પકાવે,
હા, મને એમ થાય કે ઈ પણ એના બાપા હવૈયા જતા હશે કૈલાસમાં.
દહ દીમાં હદા મૂળ કાઢ નાખે. સાચી વાત છે, જાવું જ પડે ને. તઈ
લાઈવ આ બધા આવું કરે છે ને તે બાન પણ આટો મારી આવું, લે મારો ફોન આવે છે.
મામા બતાવી દો.
ઉભા રે.
તો આપણી ઘરે આવી ગયા છે ભરત, અને એટલે ભરત એટલે પ્રિયાંશના મામા
ક્યાં છે મામા?
હમ
અને અયાંશના મામા.
અરે વાહ,
હમ
અયાંશના મામા સગા થાય.
કોના મામા છે?
એટલે ભરત અને પ્રિયાંશ બંને જોવો હવે ફોટા જોવે છે.
તારા?
આલ્બમ.
એમાં જ્યાં આલ્બમ જોવે છે ને એમાં જ્યાં ભરતનો આવશે ને ફોટો એમ ઓળખી જાય છે આ ભરત મામા એમ. એટલે પ્રિયાંશને આટલી ખબર પડવા માંડી છે.
એમાંય છે.
અને વાગી ગયા છે નવ, તમે જોઈ શકો છો. એટલે અત્યારે આપણા બ્લોગનો એન્ડ ચાલે છે. તમને તો ખબર પડી જ ગઈ છે બ્લોગનો એન્ડ આપ્યો છે. તો કાલે આપણે ફરીથી મળશું એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, મહાદેવ, જય માતા, જય કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ.
કાલે મળીશું નવી સવાર સાથે.
કાલે.